કચ્છમાં વિનાશ વેરનારી કંપનીનો વિરોધ હજુ પણ યથાવત છે. જૈન મહાજને વિનાશ વેરનારી કંપનીનો વિરોધ કર્યો. કેમિકલ કંપનીથી પર્યાવરણને મોટું નુકસાન થશે. આ કેમિકલ કંપની જીવ સૃષ્ટિનું નિકંદન કાઢી નાખશે. સાડા 3 વર્ષથી કંપનીનો વિરોધ થઈ રહ્યો છે. સૂત્રાપાડામાં જ્યાં કંપની આવેલી છે ત્યાં પરિસ્થિતિ ખરાબ છે. જૈન મહિલાઓએ પણ કંપનીનો ભારે વિરોધ કર્યો. કેમિકલ કંપનીથી ગૌચર જમીનને નુકસાન થશે. કેમિકલ કંપનીથી પર્યાવરણને નુકસાન થાય તે અમને સ્વીકાર નથી. હવા, પાણી અને જમીન ખરાબ થશે તો કોણ અહીં આવશે? આવી કંપનીઓ અહીં ન આવવી જોઈએ તેવી સરકારને અપીલ કરી.
જે બહારની કંપની આવવાની છે, બાડા સંભળાઈ રહ્યું છે, જે એમાં રોજનું 160 કરોડ લીટર પાણી દરિયામાંથી ખેંચવાના છે અને ત્યાર પછી કેમિકલ સહિતનું ઝેરી રસાયણવાળું ગરમ પાણી 158 કરોડ લીટર એ છોડવાના છે, આવું સાંભળ્યું છે. અને જ્યારથી સાંભળ્યું છે ત્યાં સુધી એમ ચેન પડતું નથી. કુદરતે આજે બાળા આવવાનું વિહાર કરતા કરતા, કારણ કે અમે પાદવિહારી છીએ, વિહાર કરતા કરતા આવવાનું થયું, અમને વિશેષ જાણકારી મળી કે જે જગ્યાએ આ કંપની નાખવાના છે એ જગ્યા એટલે લગભગ 1300 એકર જમીન ઉપર, કે જ્યાં અત્યારે ખેતી પણ થઈ રહી છે, ગાયો એટલે કે પશુધન પણ ઘણું છે, એમનો પણ ચારો વગેરે પણ ત્યાં છે, ખેતી પણ સારી થાય છે, ગોધન પણ આ ગામની અંદર ઘણું બધું છે. તો આ બધાનું શું? અને આ કંપની એટલે એમ કહીએ કે જીવ હિંસા, અમે તો અહિંસા પરમો ધર્મને માનનારા છીએ અને અહિંસા પરમો ધર્મ એટલે અમારું તો દિલ જ ચીરાઈ જાય છે સાંભળીને.
હવે વાત કરીશું નાતાલ પર્વની ઉજવણી વિશે.